ભાવનગરમાં ફુલસર વિસ્તારની એક સોસાયટીના રહેણાંક મકાનમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટના અંતર્ગત સ્થાનિક લોકોના ટોળા એકઠા થયા હતા. પરિસ્થિતિ ગંભીર બનતા મહાનગરપાલિકાની ફાયર ટીમને જાણ કરાઈ હતી. ફાયર બ્રિગેડનું દળ સ્થળ પર તાત્કાલિક દોડી આવ્યું હતું. બંધ મકાન હોવાના કારણે ઉપરના ભાગે તોડી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો. મકાનમાં રહેલા ગેસ સિલિન્ડર દ્વારા કોઈ જોખમ ન સર્જાય તે માટે તરત જ બહાર કાઢી સુરક્ષિત કરવામાં આવી. આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. હાલ આગ લાગવાનું કારણ અને નુકસાનીની માહિતી અકબંધ છે.
અંદાજિત અગિયાર પચાસે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ચિત્રા ફુલસર વિસ્તારમાં અ, બંધ મકાનમાં આગ છે. ત્વરિત અ, મકાનની આગને જાણ કરી અને ગંભીરતા લઈ નજીકના પશ્ચિમ ઝોન અને હેડક્વાર્ટરથી બે ગાડી ટર્નઆઉટ આપણે લીધેલી હતી. અ, ઘટના સ્થળે પહોંચતા બંધ મકાનમાં આગ હતી, જેની અંદર બે સિલિન્ડર અ, હતા એ આપણે કબજે કરેલ છે અને ઘરવખરીનો સામાન એમનો જે એ નુકસાન પામેલ છે. કોઈને જાન કે ઈજા થયેલ નથી.
સાહેબ, આગનું કારણ જાણવા મળ્યું છે કે નહીં કાંઈ?
અ, બંધ મકાન હતું એટલે મકાન માલિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અ, મંદિરમાં દીવા ચાલતા હતા એના કારણે આગ છે અને મકાનમાં કોઈ હાજર નહોતું, એ લોકો પ્રસંગોપાત્ર બહાર ગયેલા હતા.